આપણે અત્યારે જવાનું છે Tulsishyam. ગયા છે ધોકડવા અને હવે Tulsishyam અહીંથી 13 કિલોમીટર જેટલું દૂર થાય છે.
લાલભાઈ હવે કઈ નતું રાહ જોર આવે છે.
હું શું કામ રવિભાઈ, આપણી પેલા વ્લોગમાં જે રવિભાઈ આહિરે કોમેન્ટ મારી હતી, તો કોઈ હોય કારીગર હારો ને આપણે જવાનું છે આગળ અહીં ઉપર. ને પેલા 999 પગથિયા, 5 મિનિટનો ચેલેન્જ લીધો.
ચડી ગઈ ભાઈ 5 મિનિટમાં.
તો
વાંદરા રહ્યા.
કેવા એની નકર મસ્તી કરી નાખે. પૂરો થાય એવું લાગતું નથી. 12:38 થઈ ગઈ છે. દર્શન કરી લઈએ માતાજીના. હું કહું
માન માન ફુગાડો
કે તો જવાનું, પણ એનો વ્યૂ આવે કાંઈ એક નંબર, કાંઈ ઘટે નહીં.
ચડવાનો ચેલેન્જ હોય ને ડુંગરા એ ના કરે.
આપણે તો જેમ વાત કરતા હતા ને ગિરનાર જવાની, છોકરાઓને તો હાલે ને.
તમે હજી જઈ શકો ચિંતા સબસ્ક્રાઈબ કરી નાખજો. હા, કઈ નો મહેનત કરતો હતો આ ટ્રેક પૂરો કરવા.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જશો તો જય દ્વારકાધીશ બધાને. આપણે અત્યારે જવાનું છે Tulsishyam, એટલા માટે થોડો રેડી થઈને જ આપણે ઊભા છે. તો હાલો નીકળીએ Tulsishyam બાજુ. તો હાલો આપણે રેડી થઈ ગયા છે, ગાડી બહાર નીકળી ગઈ છે, તો ગાડી લઈ ને જલ્દી જઈએ. તો હાલો હવે આપણે જઈએ ને ઘરે કહી દઈએ જય દ્વારકાધીશ, જય માતાજી. તો હાલો. આપણે ગાડીને લાગી ગઈ છે પાણીની ત્રસ.
अंकल जी मुझे पानी पिला दीजिए, मेरा गला सूख रहा है।
તો એને આપણે અહીંથી પાણી પીવડાવી દીધું છે. તો હવે આપણે નીકળીએ Tulsishyam બાજુ. તો હાલો
1 hour later.
મિત્રો, આપણે આવી ગયા છે ધોકડવા અને હવે Tulsishyam અહીંથી 13 કિલોમીટર જેટલું દૂર થાય છે. તો નિલેશભાઈનો કોલ આવ્યો હતો, તો એ કહેતા હતા કે અમારે Tulsishyam જવું છે, તો ફ્રી હોય તો આવ. તો આપણે જઈએ અત્યારે Tulsishyam ને અહીં ધોકડવા ગયા આપણો ક્યારના વેટ કરતા હતા, તો આપણે એને લઈને જઈએ. તો એ આપણે
હા લાલભાઈ હવે કઈ નતું રાહ જોર આવે છે. અમારે શ્યામ સુંદર ભગવાનના દર્શન કરવા, રૂક્ષ્મણી માતાજીના દર્શન કરવા. અત્યારે વાગી કેટલા ગયા છે?
કઈ વાંધો નહીં નિલેશભાઈ, તો આપણે ફોન મોડો આવ્યો હતો ને આપણે થોડા કામમાં હતા, તો હાલો હવે જલ્દી એને લઈ જઈએ આપણે શ્યામ સુંદર મંદિરે. તો કઈ વાંધો નહીં, હાલો આગળ જઈએ. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ અહીંયા તુલસીશ્યામના ગેટે. અને હું શું કામ રવિભાઈ, આપણી પેલા વ્લોગમાં જે રવિભાઈ આહિરે કોમેન્ટ મારી હતી કે એ સાલા સિસ્ટમ ખોખલા હે, તો અહીંયા પણ કંઈક એવી જ લાગુ પડે છે. આપણે આમ જોઈએ ઉના બાજુ ને ધોકડવા બાજુ ને, તો ત્યાં વરસાદનું વાતાવરણ છે. અત્યારે અહીં Tulsishyam આવ્યા તો અહીંયા જોયું ભાઈ એકદમ તાપ કાઢે છે. તો રવિભાઈ તમારી વાત તો સાચી છે, તો હું શું કહું ખબર, તો કોઈ હોય કારીગર હારો તો ગોતી લેજો એને, આ બધું કરવી નાખે રિપેર કામ.
હાલો નિલેશભાઈની તો આગળ નીકળી ગયા છે, વહી ગયા છે, તો આપણે ક્લિપ લેવામાં થોડાક પાછળ રહી ગયા છે. તો હાલો જલ્દી એને અરે થઈ જાય.
1 hour later.
આપણે પહોંચી ગયા છે અત્યારે Tulsishyam ને ગાડી આપણે અહીં મૂકી દીધી છે. નિલેશભાઈ વહી ગયા છે અત્યારે ઉપર ને આપણે જવાનું છે આગળ અહીં ઉપર ને પેલા દર્શન કરતા આવીએ આપણે મંદિરમાં, પછી જઈએ ઉપર. હાલો દર્શન કરતા હોઈએ. દર્શન તો કરી લીધા અહીંયા, તો આપણે રામેશ્વર મહાદેવના દર્શન કરી લઈએ. હાલો જલ્દી દર્શન કરીને જઈએ પછી. આપણે અહીંયાથી આવી ગયા છે અહીં દર્શન કરીને શ્યામ સુંદર મહારાજના. તો હવે આપણે જવાનું છે અહીં ઉપર રૂક્ષ્મણીમાના મંદિરે. તો ભગવાનને ને માતાજીને મીઠો ઝઘડો થઈ ગયો તો એટલા માટે થઈને અહીંયા ઉપર ડુંગરમાં વિરાજમાન થઈ ગયા છે. તો આપણે 999 પગથિયા ચડવાનું છે. તો હાલો આપણે ચડવા જઈએ હવે પગથિયા ને પછી ઉપર ચડીએ, ત્યાં વ્યૂ દેખાડીએ પછી ત્યાંનો કેવો આવે એ. આપણે ચડવાનું છે વા 999 પગથિયા, 5 મિનિટનો ચેલેન્જ લીધો છે ને વાગ્યા છે 12:34 થઈ છે. તો 12:39 કે 40 મિનિટે આપણે ચેલેન્જ પૂરો થાય છે. તો આપણે તો અત્યારથી જ હફવા માંડ્યા છે, તો એ તો આપણે જલ્દી ચડવાનું છે હવે. ચાલો નિલેશભાઈ, શું કરવાનું છે હવે?
હું નહીં ચડી શકી ભાઈ 5 મિનિટમાં. મગેશભાઈ વાંદરા રહ્યા.
તો આપણે તો ચાલુ કરી દઈએ ને, આપણે નીકળી જાય ને કે આપણે હારી જવું આ ચેલેન્જ. ચાલો જલ્દી ચડી જાય. ચેલેન્જ તો ન લેવાયો ભાઈ, લેતા લેવાઈ ગયા તો. ચેલેન્જ તો ન લેવાયો ભાઈ, લેતા લેવાઈ.
अपने लापरवाही का नतीजा है।
થકાઈ જવાનું પણ નિલેશભાઈની હેઠે છે એટલે ને કેવા એની નકર મસ્તી કરી નાખે, કેવા એની નકર મસ્તી કરી નાખે. તો હાલો જલ્દી ચડીએ પાછા. ચેલેન્જ પૂરો થાય એવું લાગતું નથી, કેમ કે મિનિટ થઈ છે 12:38 થઈ ગઈ છે. હવે હફાઈ ગયો ભાઈ. આ કરાય બાપા કોઈ દી, આ કરાય બાપા કોઈ દી. તો બાપા હવે એ એટલું છે, આ ના કરાય. હજી તો આમાં ગિરનારની હરીફાઈઓ કરવી હતી આપણે. હાલો હાલો જલ્દી ચડી જાય. હાલો હાલો જીતી ગયા છે અહીંયા 12:40 જ થઈ છે. તો નિલેશભાઈ આવે એટલે એને કહી દઈએ કે તમે હારી ગયા છે ચેલેન્જમાં, પણ જીતી ગયા છે. પણ આ ન કરાય ઓ ભાઈ, હમણાં આ તો અઘરું થયું ભાઈ, કેમ કે કેટલા ટાઈમથી હલનચલન આપણું થયું નથી એટલે પગને કાસ્ટી આવી નથી, એટલા માટે થઈને ભાઈ આ તો હફાઈ ગયો ભાઈ. આ તો આમાં હજી ગિરનારના હરીફાઈ કરવી હતી, આ કરાય ન કરાય ભાઈ, વાંધો ને. હાલો એ મંદિર આવી જ ગયું છે હવે, તો દર્શન કરી લઈએ માતાજીના. ને ભાઈ થાકી જવાનું. હું શું કહું, પાણી પી લઈએ. હાલો પાણી પી લે. આ જોતો કરાય આવું કંઈ કરતા નહીં કાકાઓ તમે, કરતા નહીં કાકાઓ તમે. આપણે આવી ગયા છે અત્યારે અહીં ઉપર મંદિરે પોગી ગયા છે. હજી નિલેશભાઈ આવ્યા નથી, દેખાતા નહીં. આવી તો ગયા અહીંયા. શું કે નિલેશભાઈ
ભાઈ માન માન ફુગાડો તું છે ને, હા ચેલેન્જ તું જીતી ગયો ભાઈ.
કરાયા? તો ભાઈ આપણે જીતી ગયા છે, તો આપણે કઈ રિવોર્ડ આપવાનો?
આઈફોન દઈ દઉં તને?
નહીં નહીં, દર્શન કરી લઈએ આપણે, તો મળીએ પછી પાછા. આપણે પોગી ગયા છે અહીં ઉપર માતાજીના મંદિરની ત્યાં. ને ભાઈ થાકી તો જવાનું, પણ એનો વ્યૂ આવે કાંઈ એક નંબર, કાંઈ ઘટે નહીં. જો કરાય આ ચેલેન્જ કાંઈ
ચેલેન્જ ના કરે હો ભાઈ. હા બીજું કંઈ ગમે કરવું હોય તો કરે, બાકી આવો ચડવાનો ચેલેન્જ હોય ને ડુંગરા એ ના કરે.
નહીં તો આપણો તો વિચાર એમ હતો કે ગિરનાર જવાનો,
કારણ જો આ વાતાવરણ હાવ એકદમ જો પવન પણ નથી અત્યારે.
એમ નહીં. આપણે તો જેમ વાતો કરતા હતા ને ગિરનાર જવાની કે ન્યા હરીફાઈ કરવી,
એ આ એક 999 પગથિયા આપણે ચડી લીધા ને એટલે એની ઉપરથી ખબર પડી ગયું ગિરનાર આપણી ઓલું આપણાથી છે ને પહોંચની બહાર છે, એટલે એ બહુ શક્ય જ નથી. એમાં છે ને હવે રોપવેનો સહારો લેવો પડે, બાકી પગથિયાથી તો ન જઈ શકીએ.
તમારે ના, અમે નાના નાના છોકરાઓને તો હાલે ને.
તમે હજી જઈ શકો, પૈણા નથી ને ત્યાં સુધી,
તો એક
પૈણા નથી ને ત્યાં સુધી
કામ કરીએ, તમારા છોકરાને મનાવીએ આપણે.
એનું કામ નથી
અરે કરી નાખીએ હોય, તમારી વાત ખોટી પડે.
એ ભાઈ ના ચડી શકે.
શું કે ભાઈ
हमें तो अपनों ने लूटा, गहरों में कहा दम था, मेरी किश्ती डूबी वहां पानी भी कम था यार।
કે કરી નાખજો કોમેન્ટમાં, આમ કેમ ન હાલે આપણે.
હા બાકી સબસ્ક્રાઈબ કરી નાખજો. હા કઈ એનો મહેનત કરતો હતો આ ટ્રેક પૂરો કરવા હતું.
તો
ठीक है, एक तो लाइक और शेयर ठोक दीजिए, महाकाल का दबा के लाइक और शेयर ठोक दीजिए, 5000 लौटे दिख जाना चाहिए।
લાલા સાંભળ્યું ને તારા બાપાએ શું કીધું એ? આપણે દેખાડી દેવાનું છો ગિરનાર ચડીને, આમ કહી દે એમ ન હાલો. તો હવે હમણાં આવે ત્યારે કહી દેજે આપણે ગિરનારની ટ્રીપ મારવાની છે.
તો વાંધો નહીં, હાલો. આ ગરમી અહીંયા થાય છે બહુ અત્યારે. વિડીયો પૂરો કરીએ અત્યારે. આપણે દર્શન કરી લીધા છે માતાજીના અહીંયા, તો હવે નીચે જવાનું છે. જવું ને નિલેશભાઈ, નીચે જવું ને?
હવે ભાગવું હો ભાઈ, દર્શન કરી લીધા માતાજીના, બહુ મસ્ત.
તો હવે ઉતરાઈ જવા છે કે?
હવે તો ચડાઈ ગયો તો ઉતરી તો જવાય ને.
તો હાલો હવે ધીમા ધીમા ઉતરી જાય.
A few minutes later.
તો હવે ઉતરવામાં થોડુંક કેવરાવે છે. સોડી તો ગયા જોશમાં ને જોશમાં, આ તો ઉતરાતુંય નથી. આ તો બાપા કરાય નહીં. પાર્થિવ, તારા બાપાને મેં ચેલેન્જ તો આપી દીધો તારો, પણ હવે કર્યું શું આપણે? સંભાળી લેજે ભાઈ. હવે કે અહીંથી આપણા શ્યામ સુંદર મહારાજના દર્શન થાય છે મંદિરના. હવે આપણે મંદિરને જોતા જોતા ધીમા ધીમા ઉતરીએ. હવે અહીંયા વિડીયો બંધ કરી દેવો પડશે, નકર મહેન્દ્ર આપણો ફોન લઈને વહી જાય તો તમને બધાને દેખાડ્યું કેમ તો આ બધું ઉતાર્યું ને આ બધું થયું આપણે અહીંયા ચેલેન્જ નહીં બધું. તો હવે આપણે અહીંયા વિડીયો બંધ કરી દે, નકર આગળ ઓલા અહીંથી ટપકી જાય ને આપણો તો ચશ્મા ને બધું જાય ને આપણે રહેવું એમને. તો હાલો અહીં બંધ કરી દઈએ, જલ્દી નીચે ઉતરી જાય ને આગળ આમાંથી ગમે ત્યાંથી એન્ટ્રી થઈ જાય ઓલાવની, તો ફોન ને બધું જાય, ચશ્મા ને રહેવું એમને. નિલેશભાઈ ને તો ભાઈ જાય હો ભાઈ નીચે, આપણે રહી ગયા પાછળ ક્લિપો ઉતારવામાં. હાલો આપણે ઉતરી જાય. તો હાલો આપણે ઉતરી જાય નીચે ને નીચે મળીએ direct.
A few minutes later.
આપણે નીચે ઉતરી ગયા છે હવે ને ચેલેન્જ પણ જીતી ગયા છે. તો નિલેશભાઈને પૂછે કેવો અનુભવ રહ્યો અહીંનો, હું કે અનુભવ અહીંનો?
અરે ભાઈ મજા આવી ગઈ. હવે ગરમ પાણીના કુંડ જોવા જવાના છે.
હાલો હાલો જતા આવીએ જલ્દી.
એટલે ગરમ પાણીના કુંડમાં આપણે હાથ પગ ધોઈ નાખીએ ને તો આ થાક છે ને, માતાજી જે રૂક્ષ્મણી માતાજીના દર્શન કરવા ગયા હતા ને એ ઉતરી જાય.
હા હા
ચાલો
હાલો જાય એ બાજુ, પાણી બાણી કંઈક પીએ. હાલો મળીએ. આવી ગયા છે આપણે ગરમ પાણીના કુંડ ને નિલેશભાઈ અહીંયા ગરમ પાણીના કુંડમાં મજા લે છે ભાઈ. તો હાલો હવે આપણે નીકળીએ અને બોલાવીએ. ગરમ પાણીના કુંડેથી તો આવી ગયા છે હવે, ને હવે જવાનું છે ઘરે. ને નિલેશભાઈ વહી ગયા છે ને આપણી ગાડી રેડી જ છે. તો હાલો હવે આપણે ઘરે નીકળીએ.
1 hour later.
મિત્રો આપણે પૂગી ગયા છે ધોકડવા અને નિલેશભાઈને હવે જવાનું છે. તો
આવો ભાઈ, હવે નીકળવું, બહુ મોડું થઈ ગયું છે, મારે દ્રોણેશ્વર જવું.
હાલો નહીં ઘરે, હું હજી કેમ રોકાઈ જાય.
હવે ભાઈ ઘરે નથી, પાછું નેક્સ્ટ ટાઈમ આવીશું યાર. આપણે તો હવે આ રૂટ ઉપર હાલતા આવવાનું થતું હોય ને, એટલે
સારું હાલો કઈ વાંધો નહીં, મળીએ પાછા એ બાજુ આવીએ ત્યારે.
પાકું પાકું
તો આપણે નિલેશભાઈને ટાટા બાય બાય કરી દઈએ. પછી નવા વ્લોગ એક આવશે એમાં નિલેશભાઈને પાછા લઈએ આપણે.
સબસ્ક્રાઈબ કરી નાખજો, કોઈને કહેતા નહીં હો પાછા.
કરી નાખજો બધા.
भाई ने बोला करने का तो करने का।
કીધું ઈ. ચાલો તો નિલેશભાઈને અહીંથી આપણે મોકલી દીધા છે અને જવાનું હતું ત્યાં. હવે આપણે નીકળીએ અહીંથી, એ નીકળી ગયા છે, હવે આપણે નીકળવાનું છે. હાલો તો હવે મિત્રો આપણે પૂગી ગયા છે અત્યારે ઘરે અને હવે વ્લોગનું અહીં એન્ડિંગ કરી નાખીએ. લાઈક, કોમેન્ટ અને શેર કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હવે. ને હાલો મળીએ હવે નવા વ્લોગમાં.